નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 1 જાન્યુઆરી 2025ને વારે ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 90 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 724 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 905 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9050 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 90,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7150 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,200 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,500 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,800 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,15,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,800 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,400 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 78,000 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 93,600 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,80,000 રૂપિયા રહ્યો છે.